પંપથી છાંટીએ એટલે જીરું 15 મણ થાય.
<laughs> 15. નમસ્કાર મિત્રો, હું છું નિલેશ ને તમે જોવો છો ફાર્મ વ્લોગ. તમારા બધા સ્વાગત છે મારી ચેનલમાં. આ મિત્રો, મને ઘણા લોકોના 4-5 જણાના ફોન આવ્યા હતા અને કમેન્ટમાં કહેતા હતા કેટલાનો પંપ આવે. હા, તો એના વિશે આજે આપણે સ્પેશિયલ વિડીયો હે લીધો ને તેદુની ભાઈને આવું જીરું થાય છે. તો તમે પૂછાવી શકો કોઈ પણ જગ્યાએ અથવા ઓનલાઈન ગૂગલ ઉપર પણ તમે સર્ચ કરીને પૂછાવી શકો કિંમત. હવે કેટલા એચપીનો અને કેટલા કિલો વજન છે હમણાં આપણે બધે ડિટેલમાં કહીએ. તો બધા વિડીયો પૂરો જોજો અને વિડીયો સારો લાગે લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે બીજા નેક્સ્ટ વિડીયો.
ઘર ભેગું થાને ભાઈ.
જો બે આયરું હોય ને પંપ લેતો જાય એમ. તો ભાઈ હવે આપણે રાજુભાઈને આપણે ઓલરેડી અહીંયા આપણે ઇન્ડો 66 જીરો હોય એનો વિડીયો બનાવેલ છે. એમાં ઘણા લોકો મને પૂછતા હતા કે ભાઈ પંપ કેટલો ન આવે ને કેટલા કેટલા લીટર અલા કેટલા લીટર પેટ્રોલમાં કેટલી ઘડી હાલે એ બધું આપણે પૂછશું. તો સૌપ્રથમ ભાઈ તમારું નામ પૂરું જણાવી દો.
રાજુભાઈ.
રાજુભાઈ કારાવદરા. અને આ કેટલા એસપીનો પંપ છે?
એક.
એક એસપીનો.
એક જ.
અને આ તમને કેટલા અંદાજે કેટલા વર્ષ પહેલાં લીધેલ છે?
આ 4 વર્ષ પહેલાં લીધો.
હા, અને ત્યારે શું કોસ્ટમાં આવ્યો હતો?
7,000માં આવ્યો હતો.
હા, અને અત્યારે આનો શું ભાવ છે કંઈ ખબર?
અત્યારે 10, 10.5, 11 જેવું છે.
હા, અને કેવું આનું કામકાજ તમને કેવું લઈ ગયું?
કામકાજ બહુ જોરદાર હો.
હા, કેટલા લીટરના આમાં પાણી હમાય દવા?
પાણી 20 લીટર હમાય, 20 22 જેવું હમાય.
હા.
અહીં આંકડો છે તે 20.
હા, 20 લાખ આપણે ફૂલ ભરીએ એટલે 22-23 જેવું હમાઈ જતું.
ફૂલ, હા, 22-23 હજાર હમાય.
અને બાકી કેટલું પેટ્રોલ આમાં જોતું હોય આપણે હાંજ લગણ કન્ટિન્યુ?
પેટ્રોલ 10 વીઘામાં 650 ગ્રામ જે પેટ્રોલ જોઈએ, 600 ગ્રામ જ.
600 ml જોઈને આપણે 10 વીઘામાં એટલે 600 ml એટલે કાંઈ ન કહેવાય જો કે 10 વીઘામાં એટલે આપણે જોઈને તો પાણીને ભાવે.
હા, 600 ml. 10 વીઘામાં પાણીને ભાવે હાલે.
પાછા આપણે ચાર્જિંગની કોઈ ઉપાધિ નહીં, પેટ્રોલ જો આપણે ઘરે હાથે મોટે કે બધી કાઢી લઈએ આપણે હોય તો.
હા.
અને આનો કેવું કંઈ બીજું કંઈ ખરાબી થાય એવું કંઈ વસ્તુ?
ના, એવું કંઈ ખરાબ ન થાય.
બાકી આનું પ્રેશર કેવું કહે?
પ્રેશર બહુ જોરદાર.
આને મિત્રો આનો લગભગ 30થી 35 કેજી પર સેન્ટીમીટર સ્ક્વેરનું આનું પ્રેશર આવે છે. એટલે એ શું થતું એ ખબર નથી, મેં આને ઓનલાઈન જોયું તો એટલે 30થી 35 કેજી પર સેન્ટીમીટર સ્ક્વેરનું આનું પ્રેશર છે એવી રીતે ઓનલાઈન પર હતું. અને આનો વજન કેટલો થતો હોય પંપ ને બધું?
વજન 35 કિલો.
હા, એ તો કંપનીમાં કહે છે 35 કિલો થઈ જાય, 30થી 35 કિલો. અને કેવું કાના બાકી તમને સાટવામાં કેવું આમ જીરામાં કેટલો ફાયદો કરે આને પંપથી સાટી એટલે?
આ પંપથી છાંટીએ એટલે જીરું 15 મણ થાય.
<laughs> 15 મણ પાકું?
હા,
આ તમારે 2 વર્ષ પહેલા પણ 15 મણ થયેલ છે.
15 મણ હર વર્ષની 10 11 ની એવરેજ આવે છે.
એટલે ટૂંકમાં 10 મણથી હેઠું તો થયું જ નથી લ્યો ને.
હા, કોઈ દી થયું નથી.
ભાઈ આપણે ઉપાડીને બતાડી દઈએ, ઉપાડો. જો આપણે દોરી વાળું આવે આંગરામાં મિત્રો ઉપડી જાય, જો ઉપડી ગયો ને.
અને લીવરનું આપણે બધું અહીંયા આવે આમાં સાઈડમાં. મિત્રો, તમારા જો વધુ માહિતી જોતો હોય તો મારા પણ નંબર હશે ને તેમજ રાજુભાઈના પણ હું તમને ડીમ કરીશ નંબર, તમે વધુ માહિતી માટે પૂછી શકો. તેમજ જુઓ, આ હાદો બેટરી વાળો પંપ. આ લગભગ એવરેજ આપણે 35-40 પંપ ચાર્જિંગ એમાં થઈ રહી. મોટી બેટરી તો હાલો આપણે વધી વધીને આપણે 45 પંપ લેખીએ. અને આનું એ કંઈ નહીં, આપણે કીધું ને 600 ml જો આને 600 ml તો મેન આને શું કહેવાય, ટાંકી જ 600 ml આને. એટલે 600 ml 10 વીઘા એટલે હાવ કંઈ બહુ કહેવાય નહીં, બહુ પેટ્રોલ ન જો કે આ વસ્તુ આમ પોહાય. આપણે જે બેટરીવાળો પંપ આવે ને એ આપણે ચાર્જિંગ થતા ઓછામાં ઓછી કલાક તો પાકી જ થાય. કલાક આપણે લેખીએ. આ કોઈ ચાર્જિંગ ફાસ્ટ હોય તો વાત બીજી, બાકી કલાક એક થાય. અને કલાક એક આ કહીએ એટલે 5 વીઘા આપણે કાયદેસર એટલે 5 વીઘા સટાઈ પર જાય. એટલે આમાં કોઈ જાતની ચાર્જિંગની કંઈ ઉપાધિ નહીં. આ પેટ્રોલ જોઈએ એ વાત બીજી આપણે. જો મિત્રો, પ્રેશર જુઓ તમે ખાલી. પાછો મેન ફાયદો એ બે આયરું લેતો જાય. આ જીરાને હા ઓલા એમ કહો ને તમે પાણી પાણી કરી નાખે. એટલે આમાં દવા પ્રેશર થઈ જાય અને પ્રેશર થઈ જાય એટલે જીરામાં હાવ તરિયા લગન પોગી પર જાય. અને આ મિત્રો પંપ હોય એટલે પાછો સામું મિત્રો જીરું પણ એવું જોઈને. બધા વિડીયો સારા લાગે લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો કોઈને પંપ વિશે માહિતી જોતી હોય તો તમે બે નંબર છે એમાં કોઈ પણ તમે ફોન કરી શકો. Thanks for watching, bye bye.